પ્લેન ક્રેશ દુર્ઘટનામાં amreli શહેરના 3 અને વડિયા તાલુકાના 3ની મોતની વિગતો સામે આવી. Ahmedabad પ્લેન ક્રેશ દુર્ઘટનામાં amreli જીલ્લાના 6 વ્યક્તિઓના મોત થયા હોવાની વિગતો સામે આવી છે, જેમાં વડિયા તાલુકાના 3 મોત અને amreli શહેરના 3 મોતની વિગતો બહાર આવી છે ને અમરેલીના સાંસદ ભરત સુતરિયા અને ગુજરાત વિધાનસભાના નાયબ દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ સદગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી.
અમદાવાદની જે ગોઝારી દુર્ઘટના પ્લેન ક્રેશની બની, એમાં આપણા amreli જિલ્લાના પણ 6 વ્યક્તિઓનો સમાવેશ થયા છે. શું કહેશો સાહેબ?
જ્યારે કાલે લંડન જઈ રહેલું પ્લેન ક્રેશ થયેલું અમદાવાદની અંદર, તેમાં અમરેલીના અર્જુનભાઈ વડિયાના છે, તેમજ વડિયા રામપર તોરીના કાંતાબેન, તેમની પૌત્રી દીકરી ન્યાયર્યા છે, તેમજ અમરેલીના રિધિબેન છે, તેમજ એક બાબુભાઈ હિરપરા છે, વિમળાબેન હિરપરા છે, તેમજ અમારા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી પણ આ દુર્ઘટનામાં એની જાનહાનિ થઈ છે. અને આ તમામને જે પ્લેનમાં ક્રેશ થયા છે તમામ લોકોને હું શ્રદ્ધાંજલિ આપું છું અને એના પરિવારને આ સહન શક્તિ આપવા માટે પરમ કૃપાળુ ઈશ્વરને પ્રાર્થના કરું છું.
તો પાછો ફૂકાવો કાર્યક્રમ થાય ખરખરાટ. આજ કાર્યક્રમ બધા જ રદ થયા.